અને અન્ય તેલ કરતાં આ તેલ વીસ ટકા ઓછું જોઈએ છે અને આ તેલને ચાર રાષ્ટ્રીય એવોર્ડ મળેલા છે.
હા
અને ત્યાર પછી છે આ ગામા ઓરિજિનલ. તો ગામા ઓરિજિનલ ગેસ, એસિડિટી, કબજિયાત, ડાયાબિટીસ.
હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી. તો હું આવી ગઈ છું શિવમ આરસીએમમાં કા?
હા, શિવમ આરસીએમ
હા, શિવમ આરસીએમ પીમાં આવી ગઈ છું. એટલે હું ફ્રી પ્રોડક્ટ લેવા આવી છું. હું તમને બધાને કહેતી જ નહીં કે હું આરસીએમની મુલાકાત કરાવીશ તમને. ફાઇનલી હું આરસીએમમાં આવી ગઈ છું. તો આપણે રાજુભાઈની મુલાકાત લેવાની છે, એટલે થોડું ઘણું આપણે આરસીએમ વિશે સમજાવશે કા?
સમજાવે છે.
તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગમાં.
અમે તો અમે તો આ વસ્તુ ખાઈએ છીએ બધું તેલ ને એવું, આનું આરસીએમનું, બરાબર છે. તેલ ને એવું ઘણા સમયથી અમે ખાઈએ છીએ આ. તો આજ અમે આમાં શું છે, છ મહિના લગાતાર લેવી છે, એટલે એને મારે ફ્રી પ્રોડક્ટ આવે છે. તો આજ અમે આવ્યા છીએ ફ્રી પ્રોડક્ટ લેવા. ચાલો આપણે અંદર જઈએ.
તો હાલો ફેમિલી, આરસીએમની અંદર આવી ગયા છીએ અને હું તમને કહેતી હતી ને કે મારે આમાં બ્લોગ બનાવવાનો છે, તો આપણે રાજુભાઈની મુલાકાત લેવાની છે. કા રાજુભાઈ?
જય RCM.
હા, જય RCM, જય RCM. કાંઈ નહીં,
તો હવે આપણે શું આવી ગયું? તો વસ્તુ ફ્રી પ્રોડક્ટ લેવાની છે ને આપણે,
પ્રોડક્ટ આવી ગઈ છે, એટલે ફાઇનલી આપણે આ પ્રોડક્ટ આવી ગઈ.
એટલે એટલી વસ્તુ અમારે ફ્રી પ્રોડક્ટમાં આવી છે અમારે.
બધી વસ્તુ આવી છે.
હાલ આપણે આરસીએમનું તેલ, બરાબર, આપણે જેને અમૃત કહેવામાં આવે છે, અને એ આ ફાયદા રાજુભાઈ સમજાશે થોડાક તેલ વિશે આપણને. તો આની મારી પર લખેલું છે હેલ્થ ગાર્ડ રાઈસ રાઈસ તેલ.
કોલેસ્ટ્રોલ ઝીરો છે, સુગર ઝીરો છે, ટ્રાન્સફેટ ઝીરો છે, બીપીને દૂર કરે છે, થાઇરોઇડને દૂર કરે છે, કોલેસ્ટ્રોલને દૂર કરે છે, એસિડિટીને દૂર કરે, ડાયાબિટીસ કંટ્રોલ કરે છે અને હાર્ટ એટેકથી બચાવે છે. આ તેલ ખાવાથી એટલા બધા ફાયદા છે. અને આ જે તેલ રહ્યું એ ફિઝિકલી રિફાઇન છે, આને કોઈ કેમિકલ નાખવામાં આવતું નથી અને અન્ય તેલ કરતાં આ તેલ વીસ ટકા ઓછું જોઈએ છે અને આ તેલને ચાર રાષ્ટ્રીય એવોર્ડ મળેલા છે.
હા,
એટલે આ તેલ હેનું આવે રાજુભાઈ?
અને આ તમે ઘણી વખત તમે જોયું છે તમે આ તેલ તો અમારે બરોબર યુટ્યુબમાં.
રાઈસ બ્રાન તેલ આવે છે,
આ તમે કોઈ ત્યારે ગમે ત્યારે આપણે વસ્તુ લેવા જઈએ ખરીદીમાં, એટલે આવડે આ તો આ કહે છે આ તેલ કયો, ઘણા ખરા મને પૂછે છે કોમેન્ટ કરી.
રાઈસ બ્રાન તેલ આવે છે.
હા
ચોખાની ઉપરની પુષ્કીનું તેલ આવે. જે ચોખો આપણે પહેલા બ્રાઉન કલરનો ભાત આવતો, એ બ્રાઉન કલરના ભાતને ઉપરથી પોલિશ કરવામાં આવે અને પોલિશ કર્યા પછી જે બ્રાન નીકળે એ બ્રાનમાંથી તેલ કાઢવામાં આવે છે અને જે વ્હાઈટ ચોખો છે એ આપણી ઘરે ખાવામાં આવી જાય છે.
હમ હા, એમને આપણે આ ઘણી વખત એમ કહે છે કે આ અમુક વસ્તુ મારી પાસે આપણે કરીએ છીએ ગમે એ પાણીપુરી ને આપણે પૂરી આવે છે, એ આમાં એક મહિના સુધી સારી રહી છે.
નરેશ
આ એક મહિના સુધીની વેલિડિટી આવે છે એની.
હા હા,
આ તેલની એક મહિના સુધીની વેલિડિટી આવે છે.
હમ
જે કોઈ પણ વસ્તુ તમે તળો તો આ તેલની અંદર તમને એ વસ્તુ ખોરી થતી નથી.
અને આની મારી કોઈ પણ, હા, અને આની મારે ધુવાડા નીકળતા નથી, તમે જોયું હશે.
અને આ વસ્તુ ખાવાથી શું શું ફાયદા થાય છે આપણને?
જો આ ચા પીવાથી, ચાથી આપણને કે એસિડિટી થતી, ગેસ થતો હોય તો આ ચા પીવાથી આપણને ફાયદો રહે છે. અને આ જે ચટણી છે એ પ્યોર ચટણી છે કે આની અંદરથી ચટણીમાંથી બિયા, ડીટિયા અને ગાભો કાઢ લેવામાં આવે છે, ખાલી ઉપરનું પેપર દળવામાં આવે છે.
હમ હા
અને ત્યાર પછી છે આ નમક. તો આ નમકની અંદર આ ત્રીસ ટકા આયોડિન છે, પંદરથી લઈ અને ત્રીસ ટકા સુધીનું આયોડિન હોય છે આની અંદર.
હા
અને આ છે પ્યોર ઘઉંના લોટના બિસ્કિટ. આની અંદર કોઈ મેંદો અથવા તો કોઈ પામ તેલ યુઝ નથી થયેલું. આ રાઈસ બ્રાન્ડ તેલ અને ઘઉંના લોટમાંથી આ બિસ્કિટ બનાવેલા છે. અને હર્બલ ટૂથપેસ્ટ છે કે આની અંદર કોઈ જાતનું ફ્લોરાઇડ, કલર, કેમિકલ નાખેલું નથી. અને આ એન્ટી હેરફોલ શેમ્પુ આવે છે, જે વાળ ખરતા હોય તો એના માટે અટકાવી શકે.
હમ
અને આ મેગી છે, સોયા પ્રોટીન, ઓટ, વટાણા અને ઘઉંના લોટની મેગી બનાવેલી છે.
લઈ લે મેગી ખાવી છે. હા, આને અમારો બહુ ભાવ ખુશાલીને મેગી છે.
અને આ હા
અને આપણે ખાસ ગામા ઓરિજિનલ ને કેવું ઓલું કહેવાય ન્યુટ્રિશન, એના વિશે થોડાક બે શબ્દ કહી દેજો આપણને.
હા, નથી
આ ન્યુટ્રિશાજ વુમન ટેબ્લેટ છે. અને ત્યાર પછી છે આ ગામા ઓરિજિનલ. તો ગામા ઓરિજિનલ ગેસ, એસિડિટી, કબજિયાત, ડાયાબિટીસ, લો બીપી, સાંધા સ્નાયુના દુખાવા કે કોઈ પણ જાતની તકલીફ હોય તો આ ઓલ ડિસીઝ છે. ગામા ઓરિજિનલ રહી એક ઓલ ડિસીઝ છે. આ કોઈ પણ જાતનો તકલીફ હોય તમારા શરીરની અંદર તો ગામા ઓરિજિનલ પીવાથી અંદર જઈને ગોતશે કે તમને શું તકલીફ છે, ત્યાં સુધી આના ફાયદા છે ગામા ઓરિજિનલના.
કેટલા વર્ષના પી શકે?
આ અઢાર વર્ષથી ઉપરના કોઈ પણ વ્યક્તિ લઈ શકે છે અને આ તેર વર્ષથી કોઈ પણ બેન દીકરી હોય તો એ લઈ શકે છે.
હમ
Thank you. જય rcm.
હા, તો જો આટલી વસ્તુ ફ્રી પ્રોડક્ટમાં આવી છે તો આપણે ઘણા વર્ષ આપણે બધી વસ્તુ લેવી છે, કોઈ એક રૂપિયાનું કઈ વસ્તુ આપણે આપી નથી ચોકલેટ કોઈએ.
હમ
તો આની મારી પાસે છ મહિના લગાતાર વસ્તુ ખાવાથી જેટલા પી બનાવો બરોબર.
એ પ્રમાણે તમને ફ્રી પ્રોડક્ટ મળે છે અને આ ખાવાથી શરીરમાં નુકસાન નથી થતું.
હા,
હાલો ફેમિલી મળી ગયું છે ફાઇનલી.
ના ના ના,
તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. તો હવે બધી વસ્તુ લઈ લીધી છે ને નરેશ ને કાર્તિક ને બધા થઈ ગયા છે તૈયાર કા?
તૈયાર થઈ ગયા. આમ જો મોર રાખી તેલનું ડબલું નિખિલભાઈ, જો
હા, મેન વસ્તુ રાખી શકાય કા.
મેન વસ્તુ છે આ.
અને આને છે ને કેટલા હાબુ ઓલા કરી નાખ્યા ખુશાલી. તો અહીંયા થોડોક પોરો ખાઈ લીધો કા.
હા
હવે કાંઈ નહીં, હાલો ફેમિલી, હવે આરસીએમ વિશે જે આપણે રાજુભાઈને સમજાવવાનું હતું એ સમજાવી લીધું છે. તો તમારે બધાને જો આરસીએમનું લેવું હોય ને તો મારા બાયોમાં નંબર નાખી દઈશ, કોન્ટેક કરજો કા.
હા, એ મને કોમેન્ટ કરી છે મારી પાસે, એટલે બધું થઈ જાય.
હા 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 તો કાંઈ નહીં, હાલો ફેમિલી, આ વિડીયોને એન્ડ લઈ લેવી.
આપણે રાજુભાઈના નંબર છે જ આપણે.
તો આ વિડીયોમાં એટલું જ. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.